હાલો ચા પી જાવ, ચા ગરમા ગરમ ચા, આદુ અદરક નાખેલી ચા. હાલો, હરિબાપાની ચાની હોટલ ખુલી ગઈ છે, ચા પી જજો. આ નકરા ચા ના ધંધામાં કાંઈ ન વરે. અરે અરે દારૂ વેચવો પડે તો જ પૈસા કમાવી. આવે છે ગ્રાહક.
એ ડોહા, એક દઈ દે હાલ.
અલે નથી દેવો, જા.
કા?
હરખી રીતે બોલ.
આ હરી બાપા, એક દઈ દો ને, હાલો ને.
આ એમ એક.
હા.
અલે.
લાવો, હાલો, કાંઈ કા તડપ ગઈ છે.
તડપનો દીકરો ક્યાં થાય? આ પીવાનો છે.
તો બે દઈ દો, હાલો.
અલે.
હાલો.
કોઈ કહેતો નહીં પાછો. હાલો ચા પી જાવ, ગરમા ગરમ ચા આવી ગઈ. હરી બાપાની હોટલ ખુલી ગઈ છે ચાની. હાલો હાલો.
હાલ હાલ હાલ.
હાય, મારા દીકરા મારાનો દારૂનો ધંધો કરે હે.
હા, હરવી હરવી આ મોટો ધંધો ચાલુ કરી નાખે સાહેબ. એક એક વેચતો પછી બે બે ને પછી પાંચ પાંચ. હા, આમ સરખો રે. હે, દારૂ વેચવો દારૂ હવે વેચીશ કોઈ દી?
સાહેબ, નહીં વેચું.
હે,
તારે શું એટલે ખટારા ઉતારવાનો વિચાર છે?
ના સાહેબ, શામાં કઈ વર્તું નથી, પછી દારૂ ચાલુ કર્યું થોડું થોડું.
નીકળ હાલ નીકળ.
એ ઉભો રે.
હવે કોઈ દી વેચ.
એટલે એને જાવા કોને દેવાનું કીધું હે? પૂરી અંદર.
સાહેબ ભૂલાઈ ગયો. અરે ગઈ અંદર, ગઈ અંદર ગઈ ને
જવા ગયો ને.
જાવું છે, જાવું છે ઘર. સાહેબ ભૂલાઈ ગયું, આમાં પૂરવા નતા પણ જવા દેવાનું થઈ ગયું.
ઉલાય હું કામ જાય? હજી તારી રેમાન્ડમાં બાકી છે ભૂલા.
મારા છોકરાને ના પાડું છું કે સા ભેગો દારૂ ન વેચાય, તોય વેચે છે. પણ ભલે ને વેચતો હોય, આખા ગામના વેચે છે, પણ પૈસો એમાં એવું આમ મળે હો.
મીઠી ગઈમાં તમારા મગનો ઓલી સાની હોટલ નતો આપતો, એમાં દારૂ વેચતો હતો ને તે પોલીસ વાળા એને પકડી ગયા.
એ શું છે પણ? હા, એ શું બોલે તું હવે?
હા, શું કહું હું?
હા, શું કે છે?
હા,
આનું શું કરવું હવે મારે?
હાલો હું જાઉં હવે.
એ હા જા. કાંઈ નહીં, પોલીસ વાળાને મારો છોકરો જ દેખાણો, આખા ગામ આખું ગામ વેચે છે દારૂ. બોલ, નક્કી મારે સોડાવા જાવો દોશે. લાય હું હાલી જાઉં.
કડક મીઠી એવી ચા બનાવું ને ગામના બધાને મારી ચા પીધા વગર હાલે જ નહીં. કાંઈ કા ચા બનાવી નાખું, હમણાં ગરાગ ઉપર ગરાગ આવશે ચાના.
એ હરિયા ડોહા, અહીંયા પોલીસ વાળા નતા આયા ચેક કરવા?
એ અહીંયા કોઈ ન આવે, ધંધો કરતા આવડતું હોય ને તો કોઈ પકડાય નહીં.
એ તને તો કોઈ પકડી નથી ગયું, મારા છોકરાને પકડી ગયા પોલીસ વાળા.
તે પકડી જાય, ખુલ્લે આમ દારૂ વેચે તો પકડી જ જાય ને. મારા ઘોડે હોવું જોઈએ. જો સાની હોટલ હાલે ને આમાં એટલે જો દારૂ પીરો છે નો પકડાય.
હં. તને એ હા,
હું સોડાઈ જા, તારા છોકરાને પકડાઈ ગયો.
એ હા,
બળતરા થતી છે, મારે ધંધો હારો હાલે એટલે.
મને પકડાવા ઊભી થઈ. લે, ધંધો કરતી આવો હરખી રીતે.
નંદના લાલાને મોરલી વાળાને પ્રેમે ભક્તોએ બાંધી લીધા નંદલાલાને.
એ ભાભી, હું તમને શું કહું છું, એ આપણા ગામમાં છે ને હમણાંથી બહુ દારૂ વેચે છે.
હા ફૂલીબેન, તમારી વાત હાચી. હમણાં કી તો બહુ દારૂ વેચે છે. આ તમારા ભાઈ હરોજ પીને આવે છે. બોલો, કોક દી પોલીસને ખબર પડશે ને તેથી ટાટિયો ભાંગી નાખવાના છે.
એ ઓલો મહણિયો હરિબાપો રહ્યો ને, એ જ મહણિયો વેચે છે. એને તો આખું ગામ બગાડી નાખ્યું.
ઈ ઓલો દારૂડિયો હરીબાપો ઈ?
હા, અને આજ મારો ભઈલો દારૂ લઈને આવે ને એટલે આપણે અહીંયા જવું છે બાજુ હરિબાપા નિયા.
હા, જવાનું જ છે. આમ કોકના ઘર ભંગાવશે. બોલ.
તો
એ આયા.
એ ભઈલા, તું શું લાયો?
તારે શું કામ છે?
એ હેઠા ઉતરો તો.
હા, બોલ.
શું લાયા?
એ મેં ઓનલાઈન પાર્સલ મગાવ્યું હતું ને આવ્યું છે.
પાર્સલ છે કે પછી દારૂ?
પાર્સલ છે ઈ.
બતાય તો. આમ જો ભાભી.
આ લે, આમ જો.
લા દારૂ લા, તને ખબર છે કે મારે દારૂ વિના હાલતું નથી.
આય નથી દેવો. ભાભી, આપણે અહીંયા જવું છે હરિબાપા ની બાજવા.
એ હાલો, આપણે બે જઈએ, હાલો.
એ મહાણીયો રહ્યો ને આખા ગામને બગાડી નાખ્યો. આય નથી દેવો ભઈલા, આમ વઈ જા તું ઘરમાં સાનમાનો.
દારૂ લાય તું.
નથી દેવો.
નથી દેવાનો.
હાલો ભાભી, હાલો.
હાલો.
આ ઓલા હેલી બાપા એટલે જઈને બાજે નહીં થાલું છે, નકર મારું ટાર છે પીવાનું. શું કરવું?
આ હા હા હા, આ રૂખડા નો શરીરમાં જ છે ને તો ગ્રાહક જ કોઈ નથી આવતા. શું કરવું બોલો, કંટાળો આવે નકરી દુકાને બે બે. આ બંધ કરી દીધી હોત તો સારું હતું. આ
એ હરી બાપા,
આય આય પદુ આય.
કડક ચા ક્યારે બનાવી?
અભી અત્યારે જ ઉતારી જો.
હાસુ ને?
અરે હા,
ડબલા હેકેલા જાવ,
એટલે જ તને પાય ને મીઠી કડક જેવી છે, પી તમ તારે.
મજા આવી જાવ. પછી લાલ બાલ કઈ રાખવો કે નહીં?
બટ આપણે ક્યાં લાલ બાલ વેચી, દેશી.
તો દેશી દેશી લાવો એકાદું.
હા, એટલે તને તો દેવી પડે, નક તું આ બધું બંધ કરાવી દે.
એ તમને મારી તો ખબર જ છે.
એટલે જ દીધું ને, તારા પૈસા ન જોતા તમ તારે.
દવાઈ ને ડબલા હેકેલા જાય, બધાને પકડાઈ દો, ખબર હે ને?
તું ગામનો લાઈટ કો છોકરો છો ને.
ખુરશી બુરશી હે?
છે છે, રે રે
લાવો લાવો.
બેસ અહીંયા બેસ, મીરાતે પી તમ તારે હો.
ઘટશે બીજું દેવું પડશે હો.
અરે તમ તાર મુંજામાં બે આપીશ બસ.
આકરું બહુ હો.
તો આપણો માલ છે, આકડો તો હોય જ ને.
જમાદાર, હવે કોઈ ગામમાં દારૂ વેચતું નહીં હોય ને?
હા સાહેબ. સાહેબ, હવે કોઈનો વેચતો હોય, મેનમાં મેન હે ને તો આયરું ઈ જ. રિમાઇન્ડમાં લઉં સાહેબ આને.
ના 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 ના, રેવા દે ને. એ કોઈ વેચતું નથી ને હવે?
મને નથી ખબર સાહેબ.
એ સાહેબ, આ મારા છોકરાને કાં અંદર પૂર્યો છે?
આ તારો છોકરો છે?
હા.
તે તારા છોકરાને કાંઈ શોખનો નથી પૂર્યો, તારો છોકરો દારૂનો ધંધો કરે છે.
એ સાહેબ, આખા ગામમાં મારો છોકરો એક જ દેખાણો, આખા ગામના જ ધંધો કરે છે દારૂનો.
હે, આખા ગામમાં ધંધો કરે છે?
હા.
કોણ ધંધો કરે છે?
એ સાની લાજુ કઈ આમથી નથી રાખી, ભેગા દારૂ વેચે છે.
કયા છે હવે એવા?
એ ઓલો હરિયો ડોહો વેચે છે.
હરિયો ડોહો?
હા.
દેખાડો હાલો દેખાડ.
એ એમ કેમ દેખાડું? મારા છોકરાને છોડો પછી દેખાડો. હાલો.
સોય સોય તું એને સોય.
નીકળે બારો નીકળ. હરવો રે ને હરવો ભારે ઉતાવળ તારી. હે આમ આગળ રે, આગળ રે, આય રે, આય રે. આવું કોઈ વેચીશ? હે થામ હાલતે નો. હાલો દેખાડો.
હાલ ડોશી દેખાડ દેખાડ.
એ હાલો.
બા મને બહુ મારે છે.
હા હા.
બીજું હાલ છે પદુડા?
અરે આ એકમાં ફૂલ થઈ ગયો, ઘરે નહીં પહોંચી શકું. બાઇટિંગ બાઇટિંગ હે કાંઈ?
બાઇટિંગ જેવું કાંઈ નથી. ચા હાલ છે સા?
હા નહીં સિંગ ભજીયા હે
એવું ક્યાં હું રાખું છું?
તો નહીં મજા આવે.
આય ડોહા, આ દારૂ વેચવાનું બંધ કરતો.
કા હું લેવા બંધ કરું?
એ તે છે ને મારા ભૈલાને હાવ બગાડી નાખ્યો, નકરો દારૂ જ પાસ.
તે મેં કાંઈ તાર પહેલા નથી કીધું કે મારે ઓલે લેવા આવજે દારૂ.
હું કહું છું ને આ બંધ કરી નાખતો.
બંધ નહીં થાય ઓ, સાની માની ઘર ભેગી નહીં થાવ.
આમ જો તો ભભિયા કેમ કે છે, તમે એને કઈ કયો.
એ એમી ઘર ભેગ્યું નથી થવાની, બધાના ઘર ભંગાવા કરે છો.
અય પદુડા, આ સોડિયું કઈ કે ને?
હા. હે દેકારો કરતું ને ટાટિયા ભાંગી નાખી, ઘર ભેગી નું થાવ આમ.
લો ભાભી, આમ જુઓ કેવી ધમકી દે છે આપણાને.
દેકારો નો કરતું એકાય.
ભાંગી જો ટાટિયા, ખબર પડે. હમણાં પોલીસ વાળાને ફોન કરું.
હા,
તારે ફોન કરો એને કરી આય જા.
બોલ કેવા છે?
જો સાહેબ, આ રહ્યો ઈ.
આયા પોલીસ.
આ હરિયો ડોહો.
આય રે.
હા.
એ લ્યા, સાઈની લારીમાં દારૂ વેચે છો?
કોને કીધું સાહેબ?
કોને કીધું દીકરો ક્યાં થા?
સાહેબ કોણ ખોટા હાસા હાંધા ફેરવે તમને? સા વેચું હું કાંઈ દારૂ ન વેચતો.
એ ઘડીક બંધ થા. ડોશી આર્યો એ જ છે ને?
એ હા.
એ જમાદાર, આમાં ચેક કર ક્યાં કઈ છે.
ક્યાં છે દારૂ?
સાહેબ, આ ખોટું બોલે છે, જો આમાં દારૂ વેચે છે, જો માટલીમાં છે.
હા,
જોવો સાહેબ જોવો.
આ જુઓ સાહેબ.
હને સાહેબ, આખી ભેરી આખી.
એ આગળ આગળ આયલા એમ.
સાહેબ મારો નથી દારૂ.
તારો નથી ને?
ના.
હે, તારો નથી, ભાગે છે. તારો નથી, તારો નથી, નથી તારો.
ઓય બાબા, ઓય મળે, ઓય બાબા.
આ કોણ છે આ?
એમાં ગામનો ડોન છે.
ડોન.
ડોન ઉભો થાય, ઉભો થાય, ઉભો થાય.
સાહેબ ઊભો થાય, ઊભો થાય આગળ. એટલે તું આગળ આય. મારા દીકરા દારૂ ધંધા કરે.
ડોન છો.
ના ના
અલે આમ આગળ.
આ બધા આ બધા આય. હે દારૂ ડોન છે સાહેબ, આ ડોન.
હું નથી.
હમણાં ડોન ની હવા કાઢું. હે ડોન છો, ડોન છો, ડોન છો. હે મારા દીકરા મારા ના ખુલ્લેઆમ દારૂ ધંધો કરે. હે
સાહેબ ક્યાં ખુલે આમ કરી, સાહેબ ભેગો કરી.
આગળ ત્યાં ભે ભે.
હે, કરશો ધંધો કજી?
ના સાહેબ, કોઈ દી નહીં કરું.
બધા જેલમાં હાલો. હલો, તમે ઘીરે જાઓ.
એ હા.
હા.
એ સાહેબ, મારા છોકરાને તો છોડી મેકો.
દારૂ પીવે એને સોળવાના જ ન હોય. વેચી જા.
તું તું તારે તું તું હાલ આગળ થાય, હાલ.
હાલ.